અને એ ગ્રામ પંચાયતના વ્યક્તિ આવીને અત્યારે પ્રાંતમાં જે આવ્યા હતા.
હાજી બેન, શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મારું નામ ચૌહાણ નેન્સી છે અને અમે ભાલેજથી આવ્યા છે.
તો આજે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબ સમક્ષ તમે લોકો આવ્યા છો, તો શું કારણ છે, શું રજૂઆત છે તમારી?
અમારું અહીંયા તાલુકામાં આવવાનું કારણ એ છે કે અમારું વર્ષોથી જે પાણી છે એ સરકારી જમીનમાં જાય છે અને જે એક વ્યક્તિ છે અમારા જ વિરુદ્ધમાં અમને એવું કહેવામાં આવે છે કે આ તમારી જમીન નથી ને અહીંયા તમારું પાણી જાય નહીં, ને એ વ્યક્તિ દ્વારા અમારી જમીનમાં આવીને જ્યાંથી પાણી જાય છે ત્યાં આગળ બંધ કરી દેવામાં આવ્યું છે વ્યક્તિ દ્વારા. એટલે અમારી રજૂઆત અહીંયા આગળ છે કે જે ન્યાય થવો જોઈએ અમારો, કે અમારું પાણી જે લીગલી જવું જોઈએ ત્યાંથી જાય અને જો અમારી જગ્યા છે તો અમને એ રીતે અમને અમારા જે એનિમેટ્સ છે, અમારે જે પાણી જવાનો જે નિકાલ છે એ અમને પ્રોપર મળવો જોઈએ અને જે વ્યક્તિ અમને ધાક ધમકી આપે છે એના તરફ બી સરકાર તરફથી, તાલુકા તરફથી જે બી કાર્યવાહી થવી જોઈએ એ એમની તરફથી થાય.
એ પ્રશ્ન માટે તમે ભાલેજના નિવાસીઓ અહીં આવીને શું રજૂઆત કરી છે?
અમે રજૂઆત એ કરી છે કે જે રીતે પાણી જાય છે એ અમને નિકાલ કરી આપો. સામેવાળી વ્યક્તિ અમને ધાક ધમકી આપે છે એના ઉપર બી તમે થોડું ધ્યાન દોરો અને અમારા પાંચ જે મોહલ્લા છે, ગામના પાંચ મોહલ્લા છે, પાંચેય મોહલ્લાનું નિર્ણય કરી આલો કે કેવી રીતે હવે આગળ કામ કરવું અને જે અમારા માટે સારું છે એ તમે કરો.
તો અધિકારી શ્રી તરફથી આ તમે રજૂઆત કર્યા પછી શું પ્રતિસાદ મળ્યો?
ટીડીઓ સાહેબે અમારી આ રજૂઆતને એક્સેપ્ટ કરી છે ને એમના તરફથી અમને કહેવામાં આવ્યું છે કે સર્વે કરવામાં આવશે અને એમાં જે રીતે દેખાઈ આવશે કે કઈ જમીન કેવી પ્રકારની છે, પંચાયતની છે કે કોઈ વ્યક્તિની છે, તો એ પંચાયતની હશે તો પંચાયતને આપવામાં આવશે અને જો વ્યક્તિની છે તો વ્યક્તિની આપવામાં આવશે અને કદાચ એ જમીન ઉપર અમારો પાણીનો નિકાલ થાય છે તો એ પાણીનો નિકાલ બી પંચાયત દ્વારા કરી આપવામાં આવશે, એનું અમને બાહેધરી આપવામાં આવી છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ ચૌહાણ સુરેશભાઈ પાઉલભાઈ, ગામ ભાલેજ, ખ્રિસ્તી ફળિયો.
મામલતદાર કચેરી અને તાલુકા ઓફિસે શા માટે આવ્યો છો તમે?
આ ઘણા વર્ષોથી પાણીનો નિકાલ બાબતમાં અરજી કરી હતી, પણ એનો કોઈ જવાબ સંતોષ આપ્યો નહીં. અને ગયા મહિનાની 24 તારીખે હું તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબનો રૂબરૂ મળીને મારી જે અરજી હતી એનો નિકાલ લાવવા માટે વાત કરી હતી, પણ એને હજુ નિકાલ હજુ આવ્યો નહીં. અને મારો વિડીયો આખા સોશિયલ મીડિયામાં વાયરલ થયો, હજુ કોઈ પણ 15 દિવસનો વાયદો કરીને હજુ કોઈ કાર્ય આગળ થયું નથી.
કેટલો ટાઈમ થયો વિડીયો કર્યા અને તમે અરજી આપેલી?
એક મહિનો થયો છે લગભગ.
હજુ સુધી નિકાલ કેટલા દિવસનું તમને કીધું હતું?
હજુ કોઈ નિકાલ નથી. મને 15થી 20 દિવસની અંદર તમારું કામ પૂર્ણ થઈ જાય, તમને જાણ કરીશું, પણ મને કોઈ જાણ પણ નહીં કરતું અને ક્યારે અધિકારીઓ સાહેબ આવે છે એ પણ જાણ નહીં કરતું અને કાયદેસર ગેરમાર્ગે દોડીને મને આગળનું કાર્યવાહી કરવા દેતા નથી.
ગોળ ફેરવી શકે છે એવી રીતે કહી શકાય ને?
હા, ગોળ ફરે જ છે.
આગળ આ તમારું કામ નહીં થાય તો આગળ તમે શું કાર્યવાહી કરશો?
બસ આગળની કાર્યવાહી એક જ વસ્તુ છે કે અમારે જે તાલુકા પંચાયતના જે ટીડીઓ સાહેબને મેં જાણ કરી છે, રજૂઆત કરી છે, અમારા જે જે ડોક્યુમેન્ટ છે એ આખી સબમિટ કરીને એમને રજૂઆત કરીને આગળની કાર્યવાહી એમને બાહેધરી એમને આપી છે.
જાણવા મળ્યું છે કે જે સામેવાળો પક્ષ છે એ થોડો માથા ભરે છે, શું સાચી વાત છે?
એ તો ઘણા સમયથી લોકો જાણે જ છે, મારે કહેવાની જરૂર હોતી નથી, પણ એ છે જ માથા ભારે.
આગળ તમને ધાક ધમકી આપેલી છે, ગાળાગાળી કરેલી છે, એ વસ્તુ હકીકત છે?
હા, આગળના ઘણા સમયથી એવું તો કરતો જ આવે છે, પણ અમે બહુ રજૂઆત નથી કરી, પણ હવે કંટાળીને અમે આગળ રજૂઆત કરી રહ્યા છે.
સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળ્યું છે કે તલાટી સાહેબને પણ એ ગાળાગાળી કરી હતી, તલાટી સાહેબે બી અરજી કરી છે, એ હકીકત છે?
હા, જે સ્થળ છે ત્યાં આગળ જે તલાટી સાહેબના જે લોકો આજુબાજુ બધાએ જોયેલું છે કે સાહેબને ગારો બોલી છે.
Okay, thank you.
આજે શું નામ છે તમારું ને ક્યાં રહેવાનું?
મલેક રમીશ મિયા મારું નામ, હું રહેવાસી ભાલેજનો.
તો આજે તાલુકા પંચાયત કચેરી ઉમરેઠ ખાતે તમે બધા આવ્યા છો, શું કારણ?
અમારું જે પાણી બંધ કરી દીધું છે, અમારી પંચાયતની જગ્યા છે અમારા ઘરની પાછળ, પણ એ ભાઈએ બૂચ મારી દીધા છે.
કયા ભાઈ?
રફીકભાઈ ઠાકોર, એ ભાઈએ બૂચ મારી દીધા છે કે તમારું અહીં કશું લાગતું બિલકતું નહીં, પણ તમે અહીં બૂચ પાણી ના વેરશો એમ.
પછી તમે શું રજૂઆત કરી?
અમે મામલતદાર સાહેબને, ટીડીઓ સાહેબને, ગ્રામ પંચાયતને અમે જણાવ્યું કે અમારું પાણી બંધ કરી દીધું છે, પણ એમાં કોઈ એક્શન લેવાતી નથી. પણ કહેવાનો મતલબ એ છે કે અત્યારે ત્યાં આગળ હાલમાં પૂરણ ચાલુ કર્યું છે એ લોકોએ.
અત્યારે કામ ચાલુ જ છે ત્યાં?
હા, ત્યાં આગળ કામ ચાલુ જ છે અને અમે કીધું તો પણ એ માનતા નથી, એ પણ પૂરણ કરવાનું ચાલુ છે.
સ્થાનિક સરપંચને કીધું તો એમનું શું પ્રતિભાવ છે?
હવે એ સ્થાનિક પંચાયતમાંથી જ કીધું છે કે તમે પૂરણ કરી શકો છો.
અચ્છા, તો હવે તમે જે આ રજૂઆત કરી એમાં તમારા શું અપેક્ષા છે કે સરકારમાંથી શું અને આ તાલુકા પંચાયત કચેરી મામલતદારમાંથી શું પગલાં લેવામાં આવે?
મામલતદાર સાહેબે તો અમને એવું કીધું છે કે તમે પ્રોડક્શન લઈને પૂરી શકો છો, પણ અમને ટીડીઓ સાહેબે એવું કીધું છે કે અમે નિર્ણય કરીશું અને આગળ આગળ પગલાં લઈશું.
તો આ ટૂંક સમયમાં આની ઉપર પગલાં લેવામાં નહીં આવે તો તમે શું આગળની રણનીતિ નક્કી કરશો?
એ ફરી અમે આગળ એનથી આગળ રજૂ કરીશું અને એ અમે ટીડીઓ સાહેબ એમ રજૂઆત કરી શકશે કે અમે સ્ટે લાવી શકીશું.
મુકેશભાઈ મકવાણા, તાલુકા વિકાસ અધિકારી, ઉમરેઠ.
ભાજપના ગ્રામજનો માટે જે ટીડીઓ ઓફિસ આવ્યા હતા, શું વિગતો?
ભાલેજના અલગ અલગ ફળિયા વિસ્તારના ગ્રામજનોની રજૂઆત હતી કે એમના જે ઘરના પાણીનો, ગંદા પાણીનો જે નિકાલ વર્ષોથી થાય છે એ જગ્યાએ કોઈ પ્રાઇવેટ વ્યક્તિએ ત્યાં આગળ જે ગટર લાઈન હતી ત્યાં આગળ અડચણ ઊભી કરી અને જે નિકાલ થતો હતો એને રોકાઈ દેવામાં આવ્યો છે, એવી રજૂઆત ભાલેજ ગ્રામ પંચાયતના ગ્રામજનોની.
આપના તરફથી સાહેબ શું માહિતી આપવામાં આવી?
એ લોકોએ અહીંયા તાલુકા પંચાયત ખાતે અરજી આપેલી છે, એટલે અરજીના સાથેના સાધનિક કાગળો જોઈ મને જે માહિતી મળી છે એ મુજબ ગ્રામ પંચાયત ભાલેજે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટને તારીખ 17/9/2025ના રોજ પત્ર લખી અને કઈ જમીન સરકારી માલિકીની છે અને કઈ જમીન પ્રાઇવેટ છે એ માપણી માટેનો પત્ર લખેલ છે. એટલે એ માપણી થયેથી સ્પષ્ટ થાય એવું છે કે કઈ જમીન સરકારી છે અને કઈ જમીન પ્રાઇવેટ છે. ત્યારબાદ જે કંઈ કાયદાકીય પગલાં લેવાના થતા હોય એ લેવામાં આવશે.
આપણા તરફથી અત્યારે સૂચન આપવામાં આવ્યું છે સાહેબ કે માટીનું પુરાણ કામ થયેલું છે, તે રોકાય હતું, છતાં પણ અત્યારે કામ ચાલુ જ છે, તેના સંદર્ભમાં શું છે?
હા, ગ્રામજનોની રજૂઆતના પગલે મેં સરપંચશ્રી સાથે ટેલિફોનિક વાતચીત કરેલી છે અને એમને જે પણ વ્યક્તિ આ માટી પુરાણનું કામ કરી રહ્યા છે તેમને નોટિસ થ્રુ અને મૌખિક પણ સરપંચને જાણ કરી છે કે એ હાલ પૂરતું તાત્કાલિક એને રોકવામાં આવે અને આનું જે કંઈ પણ જે અરજીઓ આવેલી છે એની તપાસ થયા પછી કામગીરી આગળ વધારવામાં આવે એવી મેં સૂચના આપેલી છે સર.
તલાટીશ્રીને પણ તે જે સામે જે આરોપ જે છે સામે એ વ્યક્તિ ગાળાગાળી કરતો હતો તેવો વિડીયો પણ વાયરલ થયો છે, તેના સંદર્ભમાં શું કહેવું?
હા, એટલે આ સમગ્ર અરજી જે આજે આવેલી છે એ એના તમામ મુદ્દાઓની તપાસ કરી અને જે જે કંઈ પણ દોષિત જે હશે તો એની સામે કાયદા મુજબ પગલાં લેવામાં આવશે.
અત્યારે તમારા હુકુમનું પણ અનાદર થઈ રહ્યું છે, એ તમે જોઈ શકો તો ત્યાં હુકુમનું અનાદર થાય છે, તે અનુસંધાનમાં આગળ તમે શું કાર્યવાહી કરો?
હા, એટલે વિગતવાર તપાસમાં જે જે પણ કોઈની આમાં નિષ્કાળજી અથવા તો એના જે કાયદેસરના જે કાર્યવાહી કરવાની થતી હતી અને જો નહીં કરેલી એવું સાબિત થશે તો પછી કાયદેસરના પગલાં લેવામાં આવશે એની વિરુદ્ધ.
Thank you.